Amreli જિલ્લાના સાવરકુંડલા શહેરની મધ્યમાંથી રેલવે ટ્રેક હોય અને પેસેન્જર ટ્રેન સાથે મુસાફર ટ્રેન રોજની છવ્વીસ જેટલી ટ્રેન આ ટ્રેક પરથી પસાર થતી હોય ત્યારે સૌથી મોટી અગવડતા રેલવે ફાટકની છે, જેને કારણે કલાકોની કલાકો બગડી રહી છે. મહુવા રોડથી લઈને જેસર રોડ, માર્કેટિંગ યાર્ડ સહિત અનેક સોસાયટીઓ રેલવે ટ્રેક ફાટકની બીજી બાજુ હોય ત્યારે અવારનવાર પીપાવાવ પોર્ટની ચોવીસ જેટલી માલગાડી ટ્રેન સાથે બે પેસેન્જર ટ્રેનને કારણે રેલવે ફાટક બાધારૂપ બનતું હોય છે. ત્યારે સાવરકુંડલાના સ્થાનિક ધારાસભ્ય મહેશ કસવાળા સાથે ભાવનગર રેલવે ડિવિઝનના મેનેજર સહિતની રેલવે ટીમ દ્વારા આજે મહુવા રોડથી લઈને છેક બે કિલોમીટર સુધી રહેણાંક વિસ્તારોમાં રેલવે ગરનાળા બનાવવા સાથે અંડરબ્રિજ અને ઓવરબ્રિજ બને તે માટેની કવાયત શરૂ કરવામાં આવી છે. જ્યારે રેલવે ફાટક સાવરકુંડલા શહેરીજનો માટે માથાના દુખાવા રૂપ હોય તેનું નિરાકરણ લાવવાની તૈયારીઓ સાથે અધિકારીઓને સ્થળ વિઝિટ કરાવીને માપ લઈને રેલવેને ત્રણ જેટલા વધુ ગરનાળા બને તો ટ્રાફિકની વિકરાળ સમસ્યામાંથી છુટકારો મળે ને ગરનાળાની સુવિધાઓ થાય તે અંગે ધારાસભ્ય મહેશ કસવાળાએ પગપાળા ચાલીને બે કિલોમીટર સુધીના રેલવે ટ્રેક પર રેલવેના અધિકારીઓ સાથે સમીક્ષાઓ કરીને ફાટક મુક્ત સાવરકુંડલા થવાની દિશામાં કવાયત શરૂ કરી હતી.
વધતું જતું શહેરીકરણ અને શહેરોમાં ટ્રાફિકની સમસ્યા સામાન્ય જનતા માટે પ્રાણ પ્રશ્ન જેવું છે. સાવરકુંડલાની અંદર રેલવેની બંને બાજુ લગભગ પચાસ ટકા પચાસ ટકા, એટલે કે રેલવેની જે લાઈન છે એની બંને બાજુ અડધું અડધું શહેર વિકસિત છે. આ બાજુથી આ બાજુ જવા માટે લોકોને ખૂબ સમસ્યા અને સંઘર્ષ કરવો પડે છે. એવા વખતે ધારાસભ્ય તરીકે મારું કર્તવ્ય પણ છે કે આ સમસ્યામાંથી સાવરકુંડલાની જનતાને મુક્તિ આપવી પડે. માનનીય સાંસદ ભરતભાઈ સુતરિયાના સહયોગથી અને રેલવે અધિકારીઓની દીર્ઘદ્રષ્ટિને કારણે આજે ભાવનગરથી અને અમરેલીથી રેલવેના અધિકારીઓ પણ આવ્યા છે અને આ સમસ્યામાંથી સાવરકુંડલા શહેરને ફાટક મુક્ત કેવી રીતે બનાવી શકાય, આ ટ્રાફિકની સમસ્યામાંથી શહેરને કેવી રીતે મુક્તિ આપી શકાય એ સંદર્ભમાં અધિકારીઓ સાથે રહી એમની સાથે ચર્ચા વિચારણા કરીને આગામી સમયની અંદર આ સમસ્યાના ઉકેલ માટે અમે ખૂબ સારી રીતે પ્રયાસ કરીએ છીએ. સમય જતા આનું નિરાકરણ આવી શકે એવી દિશાની અંદર સકારાત્મક પ્રયાસ કરીએ છીએ અને એ એમને એમના માટે રેલવેનો અમને ખૂબ સારા પ્રમાણમાં સહયોગ મળી રહ્યો છે. હું અધિકારીશ્રીઓ જે પ્રકારે અહીંયા આવ્યા, આ બીજી વખત આવ્યા છે, હું એમનો પણ આભાર માનું છું કે જનતાની સમસ્યાઓને દૂર કરવામાં એ લોકો પણ જે સકારાત્મક રીતે અમને સહયોગ આપે છે, એટલે રેલવે તંત્રનો પણ આભાર માનું છું અને સાંસદશ્રીનો પણ આભાર માનું છું.
એક તરફ ટ્રેનની સારી સુવિધાઓ amreli જિલ્લામાં સાવરકુંડલા રેલવેને કારણે વધુ લાભદાયી છે, ત્યારે રેલવે ફાટક મુક્ત સાવરકુંડલા બનાવવાની કવાયતમાં અમરેલીના સાંસદ ભરત સુતરિયા દ્વારા છેક દિલ્હી રેલવે મંત્રાલય સુધી મહેનત કરીને આજે અધિકારીઓ દ્વારા સાવરકુંડલાની વિઝિટ કરીને ફાટક મુક્ત સાવરકુંડલા બનાવવાની દિશામાં કામગીરીઓ શરૂ કરવાની કવાયત ટૂંક સમયમાં અધિકારીઓ દ્વારા કરવામાં આવશે તેવું ભાવનગર રેલવે ડિવિઝન મેનેજર શૈલેષ મોદીએ જણાવ્યું હતું.
મારું નામ શૈલેષ કુમાર મોદી છે, ડીએન સેન્ટ્રલ ભાવનગરમાં હું કાર્યરત છું અને ભરતભાઈ સુતરિયાજી માનનીય સંસદ સભ્યશ્રી અને આમની જોડે ચર્ચા વિચારણા ગઈકાલે થઈ. પહેલા પણ એક વખત ફોન પર વાત થઈ હતી, એ પ્રમાણે હું આવ્યો છું અને અમે ફાટક મુક્ત સાવરકુંડલા બનાવવાની દિશામાં એક પ્રયત્ન કરીએ છીએ, પ્રયાસ કરીએ છીએ અને લાગે છે કે થઈ જશે. આપણે કોશિશ કરીએ. હું મારી રીતે પ્રસ્તાવના મોકલી છે, એ પ્રમાણે આપણે આગળ વધશું. Thank you.